સમાચાર જાણીએ તો દોસ્તો, જાણી લો કે આગામી ત્રણ કલાકની અંદર ગુજરાત હવામાન વિભાગે ગુજરાતના કયા વિસ્તારોની અંદર ભારે વરસાદનું અત્યારે આપી દીધું નવું એલર્ટ. જી હા દોસ્તો, ગુજરાત રાજ્યની અંદર આજ વહેલી સવારથી બપોર સુધીની અંદર દક્ષિણી ગુજરાત, નવસારી, સુરત, વલસાડના ધરમપુર લાગુના વિસ્તારોથી લઈ દક્ષિણી સૌરાષ્ટ્ર, જેમાં જૂનાગઢ, ગીર સોમનાથના કેટલાય ભાગોમાં હળવા વરસાદની ગતિવિધિ શરૂ છે. ત્યારે આપણે જાણીશું કે અત્યારે રાજ્યના કયા વિસ્તારોમાં કેવા પ્રકારનો લાઈવ માહોલ જોવા મળી રહ્યો છે. હજુ આગામી કલાકોને લઈ જેમાં મોડી સાંજથી દોસ્તો આજ રાત્રિ દરમિયાન રાજ્યના કયા વિસ્તારોની અંદર, તો જેમાં ખાસ કરીને જાણી લો આગામી ત્રણ કલાકની ગુજરાત હવામાન વિભાગની ટૂંકા ગાળાની આગાહી. થોડીવાર પહેલાં જ આગાહી જાહેર થઈ છે ને જેમાં મોટો બદલાવ થઈ ચૂક્યો છે ને હવામાન વિભાગે આવનારી કલાકોથી લઈ દોસ્તો બંગાળના મહાસાગરમાં ઊભી થયેલી નવી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમના કારણે ગુજરાત રાજ્યમાં જાણીશું કયા તારીખ દરમિયાન શરૂ થશે દોસ્તો ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ, કારણ કે આગામી દિવસોની અંદર તો હવામાન નિષ્ણાંત એવા પરેશ ગોસ્વામીએ તો ગુજરાતમાં લીલો દુકાળ ઊભો થાય તે પ્રમાણેની અત્યારે આગાહી કરી છે. ત્યારે આપણે જાણીશું હવામાન વિભાગની આગાહીની સાથે જ અંબાલાલ પટેલે પણ દોસ્તો રાજ્યની અંદર આવનારા દિવસોની અંદર દસ ઇંચ સુધીના વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરી છે અને જાણીશું ગુજરાતના કયા જિલ્લાની અંદર આગામી દિવસોમાં કેટલા ઇંચ સુધીનો વરસાદ ખાબકશે. આ તમામ અપડેટો મેળવીએ પહેલાં તો દોસ્તો તમે અમારી આ i khedut News channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો દોસ્તો અમે તમને અત્યારની સક્રિય વરસાદી સિસ્ટમો અંગે માહિતી બતાવીએ તો દોસ્તો અમે તમને અત્યારે લાઈવ અહીં બતાવી રહ્યા છીએ અને તમે જોઈ શકો છો બંગાળના મહાસાગરની અંદર અત્યારે વરસાદની નવી એક વરસાદી સિસ્ટમ કે જે લો પ્રેશરની અંદર પરિવર્તિત થઈ ચૂકી છે. એટલું જ નહીં દોસ્તો, અત્યારે ભારતીય હવામાન વિભાગ તરફથી પણ આગાહી સામે આવી રહી છે ને જેમાં ભારતીય હવામાન વિભાગે આજે અત્યારની જોઈ શકો છો લેટેસ્ટ આગાહીની અંદર બે ઓફ બેંગાલની અંદર ગઈકાલે જે ચક્રવાતી પરિભ્રમણ હતું તે તે અત્યારે લો પ્રેશરની અંદર પરિવર્તિત થયાની સત્તાવાર જાહેરાત થઈ ચૂકી છે. આગામી ચોવીસથી અડતાલીસ કલાકની અંદર હવામાન વિભાગે આગાહી કરી છે કે આ બે ઓફ બેંગાલમાં બનેલું લો પ્રેશર પશ્ચિમી ઉત્તરી દિશા તરફ આગળ વધશે અને બાંગ્લાદેશ અને ઓડિશાના કાંઠાના ભાગોમાં આવ્યા પછી આ સિસ્ટમ વેલ માર્ક લો પ્રેશરની અંદર પરિવર્તિત થાય તેવી સંભાવના અને દોસ્તો, ગુજરાત રાજ્યની અંદર અત્યારે અરબી સમુદ્ર અને ઓફશોર ટ્રફના કારણે અમે તમને અત્યારના વરસાદી આંકડાઓ સવારથી બપોર સુધીના બતાવીએ તો તમે જોઈ શકો નવસારી લાગુના વિસ્તારોમાં પોઈન્ટ આઠ ઇંચ સુધીનો વરસાદ, વલસાડના ધરમપુરમાં પોઈન્ટ સાત ઇંચ સુધીનો વરસાદ, તો જૂનાગઢના કેશોદ, જૂનાગઢ જૂનાગઢ શહેર લાગુના વિસ્તારોમાં પણ હળવો વરસાદ. આમ નવસારીના ચીખલી, સુરત બારડોલી, માળિયા હાટિયા, તો નવસારીના જલાલપોરથી લઈ દોસ્તો નવસારી, સુરત, વલસાડ, પંચમહાલ, દક્ષિણી સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં દોસ્તો બપોર સુધીની અંદર હળવી વરસાદની ગતિવિધિ જોવા મળી હતી. અને હવે પછી દોસ્તો તમે અત્યારે અમે તમને લાઈવ ગુજરાત સહિત ભારતનું સેટેલાઇટ પિક્ચર બતાવી રહ્યા છીએ અને જેમાં તમે જોઈ શકો છો ગુજરાત રાજ્યની અંદર અત્યારે દક્ષિણી ગુજરાતથી લઈ સૌરાષ્ટ્ર અને કેટલાય ભાગોની અંદર વરસાદી વાદળાઓ આકાશમાં જોવા મળી રહ્યા છે. ખાસ કરીને દક્ષિણી ગુજરાતની અંદર અત્યારે વરસાદી માહોલ દોસ્તો ઝાપટાથી માંડી હળવા પ્રકારની વરસાદની ગતિવિધિ, તો પૂર્વ ગુજરાતમાં પણ તમે નજર કરો તો ગોધરા, આ સાથે જ મધ્યપ્રદેશ લાગુના વિસ્તારો હોય તો સૌરાષ્ટ્રના પણ જોઈ શકો છો ભાવનગર, અમરેલી લાગુથી ગીર સોમનાથના ભાગોમાં વાદળિયું વાતાવરણ. આપણે આગામી ત્રણ કલાકની ટૂંકા ગાળાની જે અત્યારે ગુજરાત હવામાન વિભાગની આગાહી સામે આવી રહી છે તે જાણીએ તો જેમાં તમે જોઈ શકો છો હવામાન વિભાગે દોસ્તો દક્ષિણીય ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓ માટે ભારે વરસાદનું અત્યારે યલો એલર્ટ જાહેર કરી દીધું છે. ખાસ કરીને દોસ્તો અહીં તમે જોઈ શકો છો વલસાડના લગભગ મોટા ભાગના તમામ પંથકો હોય, નવસારીના પંથકોથી લઈ ડાંગ, તાપી, વ્યારા, આહવા, સુરત, ભરૂચ, આ સાથે જ વડોદરા, આણંદના અમુક છૂટાછવાયા વિસ્તારો, તો પૂર્વ ગુજરાતના પણ દાહોદ, આ સાથે જ મહીસાગર, પંચમહાલ, છોટાઉદેપુર આટલા વિસ્તારોની અંદર આવનારી કલાકો માટે હળવા મધ્યમથી માંડી અમુક સીમિત વિસ્તારોની અંદર ભારે ગાજવીજ સાથેના વરસાદની સંભાવના અત્યારે હવામાન વિભાગે જાહેર કરી છે. અમે તમને અત્યારની લેટેસ્ટ આગાહી બતાવી રહ્યા છીએ અને દોસ્તો જોઈ શકો સૌરાષ્ટ્રની અંદર પણ ભાવનગર, જૂનાગઢ, ગીર સોમનાથ, રાજકોટથી બોટાદ જિલ્લાની અંદર પણ હવામાન વિભાગે અત્યારે ભારે વરસાદનું આજે આવનારી ત્રણ કલાકો માટે આપી દીધું છે યલો એલર્ટ. બાકીના અન્ય ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને પશ્ચિમી સૌરાષ્ટ્રથી ઉત્તરીય સૌરાષ્ટ્રના જિલ્લામાં કોઈ ભારે વરસાદની આગાહીનું એલર્ટ આપવામાં નથી આવેલું. તેમ છતાં પણ તમે જોઈ શકો છો અત્યારનો હવામાન વિભાગનો અન્ય આગાહીનો નકશો, જેમાં અન્ય જિલ્લાઓની અંદર પણ છૂટાછવાયા હળવા વરસાદની સંભાવના, ઝાપટા સ્વરૂપે ગાજવીજ સાથે આ વરસાદ પડી શકે છે ને જેમાં તમે જોઈ શકો હવામાન વિભાગે જે વિસ્તારોમાં થંડરસ્ટોર્મની એક્ટિવિટી બને તે ભાગોમાં ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપના પવનો સાથે વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગે કરી છે. અને હવે પછી દોસ્તો આપણે મોડલના આધારે જાણી લઈએ કે આજે આવનારી કલાકોની અંદર ગુજરાતના કયા જિલ્લાઓની અંદર વરસાદની સંભાવના બોલાઈ રહી છે.
તો અહીં અમે તમને દોસ્તો અમેરિકન મોડલ આધારિત આગાહી બતાવી રહ્યા છીએ અને જેમાં તમે જોઈ શકો છો ખાસ કરીને ગુજરાત રાજ્યની અંદર દક્ષિણી ગુજરાત એ લાગુના સૌરાષ્ટ્રના અમુક જિલ્લાઓના પંથકો છે, તો આ સાથે જ મધ્ય ગુજરાત અને દક્ષિણીય પૂર્વથી લઈ એ માંડીના પૂર્વ ગુજરાતના જિલ્લાઓમાં વરસાદની સંભાવના બોલાઈ રહી છે. જેમાં સૌથી પહેલાં સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, કોડીનાર, વેળા, આ સાથે જ ઉના લાગુના વિસ્તારોથી લઈ જૂનાગઢના અમુક અમુક પંથકો જેમાં વિસાવદર, ધારી, સાવરકુંડલા, બગસરા, આ સાથે જ બાબરા, અમરેલી, ભાવનગર લાગુના સોનગઢ, વલભીપુર, પાલીતાણા, તળાજા, મહુવાના ગ્રામ્ય પંથકોથી લઈ ભાવનગર આજુબાજુના બુધેલથી સોનગઢથી લઈ બોટાદના ગઢડાના આટલા વિસ્તારોની અંદર આગામી કલાકોમાં છૂટો છવાયો ગાજવીજ સાથેનો દોસ્તો હળવો વરસાદ પડે તેવી સંભાવના ઊભી થઈ છે. તો દક્ષિણી ગુજરાતની વાત કરીએ તો તમે જોઈ શકો દક્ષિણી ગુજરાતની અંદર વલસાડના ધરમપુર આજુબાજુના વિસ્તારોમાં સવારથી બપોર સુધીમાં ધોધમાર વરસાદ પડ્યા પછી હજુ પણ નવસારીના બિલીમોરાથી લઈ તમે જોઈ શકો છો વાંસદા, ડાંગ, આહવા, વધઈથી લઈ સુરતના બારડોલી, સચિનથી લઈને તાપી, વ્યારાથી લઈ નર્મદા અને ભરૂચના દહેજ, ભરૂચથી બરોડાના સિહોર, ખંભાત, અખાત આજુબાજુના જિલ્લાના છૂટા છવાયા ગ્રામ્ય પંથકોમાં હળવા ભારે વરસાદી ઝાપટાનું પ્રમાણ અને અમુક વિસ્તારોમાં હળવો તો અમુક વિસ્તારોમાં દોઢ ઇંચ સુધીનો વરસાદ આગામી કલાકોમાં પડે તેવી સંભાવના દોસ્તો જોવા મળી રહી છે. આમ ગુજરાત રાજ્યની અંદર આવનારી કલાકોની અંદર વરસાદની ગતિવિધિ દક્ષિણી ગુજરાત એ લાગુના મધ્ય ગુજરાતના પૂર્વ ગુજરાતના જિલ્લાઓમાં પણ, જેમાં તમે માલપુર, લુણાવાડા, આ સાથે જ દાહોદ, ગોધરા, કપડવંજ, ખેડા, ડાકોર, બાલાસિનોરના પંથકો હોય, જોકે વરસાદ ખૂબ જ છૂટો છવાયો દોસ્તો હશે, સાર્વત્રિક ન હોય તો સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, અમદાવાદ અને લાગુના અમુક સીમિત વિસ્તારોમાં ધોધમાર વરસાદી ઝાપટા પડે તેવી સંભાવના. તો બીજી તરફ દોસ્તો સૌરાષ્ટ્રના અન્ય જિલ્લાઓની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર જામનગર, દ્વારકા, પોરબંદર, આ સાથે મોરબી, સુરેન્દ્રનગરના છૂટા છવાયા ખૂબ જ સીમિત વિસ્તારો હશે કે જ્યાં ઝાપટાનું પ્રમાણ જોવા મળે, બાકી વરાપનો માહોલ. તો કચ્છના કાંઠાના ભાગોની અંદર માંડવી, મુન્દ્રા, ગાંધીધામના વિસ્તારોમાં હળવા ભારે વરસાદી ઝાપટાને વરસાદી વાદળાઓ આકાશમાં જોવા મળે. તો મધ્ય ગુજરાતની અંદર જેમાં અમદાવાદ, મહેસાણા, ગાંધીનગર, બોટાદ આ પંથકોના છૂટા છવાયા વિસ્તારોની અંદર અને દોસ્તો તમે રાત્રિથી આવતીકાલની સવાર સુધીની અંદર જોઈ શકો છો ઉત્તરીય ગુજરાતના સાબરકાંઠા, મહીસાગર, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગરથી લઈ એમાં પણ લુણાવાડા, બાલાસિનોર, ગોધરા અને પીપલોદ વચ્ચેના પટ્ટાની અંદર ધોધમાર વરસાદ પડી શકે છે. તો આ સાથે જ દક્ષિણી ગુજરાતની અંદર પચીસમી જુલાઈની વહેલી સવારે દોસ્તો વલસાડ, નવસારી અને સુરતના કેટલાક ભાગોની અંદર ધોધમાર જળ બંબાકાર જેવો વરસાદ શરૂ થઈ શકે.
આમ દોસ્તો, આવનારી કલાકોની અંદર ગુજરાત રિજનના વિસ્તારોમાં વરસાદ પડે, બાકી સૌરાષ્ટ્રમાં માત્ર હળવા ભારે ઝાપટા અને કચ્છની અંદર હળવા ભારે ઝાપટા જોવા મળે તેવી સંભાવના આવનારી કલાકોની અંદર જોવા મળી રહી છે. અને હવે પછી દોસ્તો, અમે તમને અન્ય મોડલ આધારિત આવનારા નવા વરસાદી રાઉન્ડ અંગેની માહિતી આપીએ. તમે અહીં અત્યારનું દોસ્તો મોડલ જોઈ શકો છો. બંગાળના મહાસાગરની અંદર ભારતીય હવામાન વિભાગે પણ લો પ્રેશર બની ચૂક્યાની આગાહી કરી દીધી છે અને આ બનેલું લો પ્રેશર આવનારી કલાકોમાં પશ્ચિમી ઉત્તરીય પશ્ચિમની દિશા તરફ આગળ વધશે. ગુજરાત રાજ્યની અંદર આ સિસ્ટમ દોસ્તો રાજસ્થાન અને ઉત્તર ગુજરાતના ભાગો પરથી પસાર થવાની હાલ સંભાવના ઊભી થઈ રહી છે ને જેને જોતા અત્યારે અમે તમને સાતસો એચપીના લેવલની ગતિવિધિ ભારતના વાતાવરણમાં સિસ્ટમની બતાવી રહ્યા છીએ અને જોઈ શકો આ સિસ્ટમ અત્યારે અરબી સમુદ્રથી લઈ બંગાળની ખાડીની વચ્ચે એક મોટી સાયક્લોનિક ચક્રવાતી પરિભ્રમણ બનાવતી જોવા મળી છે. વાદળોની ગતિવિધિ ઉપર પણ આપણે નજર કરીશું તો જોઈ શકો છો અત્યારે બંગાળના મહાસાગરમાં વાદળોના ગોટે ગોટા આ સિસ્ટમમાં બની રહ્યા છે અને આ જ સિસ્ટમનું ઝુંડ દોસ્તો છવ્વીસ અને સત્યાવીસ જુલાઈના દિવસે ગુજરાતના વાતાવરણમાં એન્ટ્રી મારી દેશે. અને અમે તમને દોસ્તો સત્યાવીસમી જુલાઈની આ સિસ્ટમની અત્યારની સિસ્ટમ અંગેની માહિતી બતાવીએ તો જોઈ શકો સત્યાવીસ તારીખે સંભવિત આ સિસ્ટમ આ પ્રમાણે અરબી સમુદ્રથી બંગાળની ખાડી વચ્ચે સિસ્ટમનું સર્ક્યુલેશન બને છે અને ગુજરાત ઉપર આ સિસ્ટમનો બરાબરનો છેડો આવશે અને સમગ્ર ગુજરાતની અંદર દોસ્તો એવરેજ ત્રણથી ચાર ઇંચ સુધીના વરસાદ પડે તેવી સંભાવના, જેમાં ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. અમે તમને સત્યાવીસ જુલાઈની વાદળોની ગતિવિધિ ગુજરાત ઉપરની બતાવી રહ્યા છીએ. જોઈ શકો ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત, જેમાં ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ તો અમુક સેન્ટરોમાં દસ ઇંચ સુધીના વરસાદો પડે. છવ્વીસમી જુલાઈથી લઈને દોસ્તો પહેલી બીજી ઓગસ્ટ સુધી આ વરસાદી રાઉન્ડ લાંબો ચાલશે. મહાકાય વરસાદી સિસ્ટમ ગુજરાતના વાતાવરણમાં આવી છે. અને તમે દોસ્તો ગુજરાત હવામાન વિભાગે પણ આ જ વરસાદી સિસ્ટમને ધ્યાનમાં રાખી અને જે લેટેસ્ટ એડવાન્સમાં અત્યારે આગાહીના નકશાઓ ભારે વરસાદના આપી દીધા, જેમાં તમે જોઈ શકો છો પચીસ જુલાઈથી દક્ષિણી ગુજરાતના ભાગોમાં ભારે વરસાદના એલર્ટની સાથે જેમ જેમ છવ્વીસ તારીખ, સત્યાવીસ તારીખ એમ અઠ્યાવીસ તારીખે તો તમે જોઈ શકો છો દોસ્તો ગુજરાત રાજ્યના ઉત્તર ગુજરાતના ભાગોમાં અતિ ભારે વરસાદના ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગે આપી દીધા છે. આમ ઓગણત્રીસમી જુલાઈ સુધી વરસાદની આગાહી ગુજરાત હવામાન વિભાગે આપી છે. ભારતીય હવામાન વિભાગની આગાહી પછી અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની આગાહી જાણીએ. દોસ્તો સમગ્ર દેશની અંદર ફરી એકવાર બે હજાર પચીસનું ચોમાસું એક સાથે સક્રિય બનવાનું છે. પચીસ તારીખ પછી ચોમાસાની ગતિમાં થશે ભારે વધારો અને જેને જોતા અંબાલાલ પટેલે પણ ભારેથી અતિ ભારે વરસાદની ચેતવણી આપી દીધી છે.
દસ ઇંચ સુધીના વરસાદની સંભાવના તેમણે ખાસ કરીને મહીસાગર અને વડોદરા આજુબાજુના વિસ્તારોમાં સત્યાવીસ જુલાઈથી આ વરસાદી રાઉન્ડની અંદર ભારે વરસાદ પડે તો તેમણે ઓગસ્ટ મહિનામાં પણ ભારે વરસાદની આગાહી આપી દીધી છે. છથી લઈ દસ ઓગસ્ટની વચ્ચે દોસ્તો ભારે વરસાદની આગાહીની વચ્ચે પરેશ ગોસ્વામીની અત્યારની નવી નકોર આગાહી, જેમાં પરેશ ગોસ્વામીએ પણ દોસ્તો જુલાઈ મહિનાના છેલ્લા અઠવાડિયામાં રાજ્યમાં સાર્વત્રિક અનરાધાર વરસાદની રાઉન્ડની આગાહી, તેમાં એંસીથી પંચ્યાસી ટકા જેટલા ગુજરાતના ભાગોમાં સારો વરસાદ, ત્રણથી પાંચ ઇંચ સુધીનો એવરેજ વરસાદ પડે તો અમુક સેન્ટરોની અંદર સાતથી દસ ઇંચ સુધીના વરસાદો નોંધાય અને આમ સત્યાવીસથી એકત્રીસ તારીખ વચ્ચે અતિ ભારે વરસાદનો રાઉન્ડ ચાલશે. અમુક વિસ્તારોની અંદર તેમણે દસ ઇંચ કરતાં પણ વધુ વરસાદ પડે, ટૂંક સમયની અંદર જ પડી જાય તેવી આગાહી સાથે તેમણે અતિવૃષ્ટિ જેવો માહોલ ઊભો થાય તે પ્રમાણેની આગાહી દોસ્તો પરેશ ગોસ્વામીએ કરી.